શું ઘટના છે?
આ પાદરા જંબુસર હાઈવેની ઉપર એક પિકઅપના ST બસની અંદર અકસ્માત થયેલ છે, જેમાં આશરે દસેક પેશન્ટ આપણા અહીં સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાદરા ખાતે સારવાર અર્થે લઈને આવેલ હતા. એમાંથી જે ST બસનો ડ્રાઈવર, એનો માથાના ભાગે ઈજા થયેલ હતી, જેના માટે વધુ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રેફર કરવામાં આવેલ છે. બાકીના જે બધા પેશન્ટો હતા એ સ્ટેબલ છે અને એમને અહીં પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે. બસનો જે કંડક્ટર છે એ બી અહીંયા જ હાલની અહીંયા જ છે અને એને અહીં સારવાર ચાલુ છે.
કેટલાક લોકો અહીંયા છે હજુ જેમને સારવાર આપવાની બાકી ચાલુ છે.
બધા અહીં જે 9 પેશન્ટ અહીં છે, જેમને સારવાર ચાલુ છે.
ઉમજવાળી બસમાં પાદરા આવતો હતો અને મુવેરનું ટર્નિંગ નહીં, એ ટર્નિંગ કરવા ગયો ને એવી જ પિકઅપની મેં ઘાલી દીધી ને પિકઅપમાં અથડે ને પાછી ઝાડમાં અથડે.
ઓકે, કેટલા જણ
ખાસા 10 જણો હશે, 10-12.
કેટલી બસ હતી બસ?
બહુ ફાસ્ટ બસ હતી.
ઓકે, કેટલા સામે પિકઅપમાં કેટલા લોકો
એ તો બે જ જણા હતા, શાકભાજી લઈને જતી હતી પિકઅપ. એવો છોકરાને તો આખી પિકઅપ લોચો જ થઈ જાય અને કોસરોડમાં એ છોકરાને દાખલ કર્યો, બેરે બેરે ખેંચીને કાઢ્યો.
અહીંયા હોસ્પિટલમાં કેટલા લોકો લાયા?
અહીં ખાસો બધો આવ્યો હતો, પાછો જતો રહ્યો.